મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ. મુન્દ્રાના જવાહર ચોક મધ્યે મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે દેશહિતને લગતા અલગ અલગ રાષ્ટ્રીય કાર્યક્રમો યોજાયા હતા. મુન્દ્રા બારોઈ નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન પ્રણવભાઈ જોશીના વરદ હસ્તે મુન્દ્રા જવાહર ચોક મધ્યે ધ્વજવંદન કર્યું હતું.
આજે મુન્દ્રામાં ખૂબ સારામાં સારું ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે હું અહીંથી આપના માધ્યમ દ્વારા સમગ્ર ભારતમાં ઉજવાતા ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ પાઠવું છું. આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં મને ખૂબ આનંદ થાય છે કે મુન્દ્રા નગરપાલિકાના અધ્યક્ષા તરીકે આજે રાષ્ટ્રધ્વજ વંદન કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે, ત્યારે મુન્દ્રામાં ખૂબ સારી રીતે આ ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે. સાથે મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા સૌનો સાથ સૌનો વિકાસની મારે અપીલ પણ કરી છે, કારણ કે મુન્દ્રા શ્રેષ્ઠ મુન્દ્રા, આપણું મુન્દ્રા હરિયાળું મુન્દ્રા બને અને વિકાસના કામોમાં મુન્દ્રા ક્યાંય પણ કોઈ પણ રીતે પાછળ ન પડે એના માટે વચન પણ આપવામાં આવ્યું છે મારે. અને સાથે સાથે આજે 26મી જાન્યુઆરી, કારણ કે આજના દિવસે ભૂકંપમાં નાના નાના ભૂલકાઓ અને પરિવારજનોએ પોતાના પરિવારના સદસ્યો ગુમાવ્યા છે, ત્યારે મુન્દ્રા બારોઈ નગરપાલિકા, શહેર સંગઠન સર્વે દ્વારા આજે અમે એમને પણ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.